गरीब लोग है, देख सके गरीब है और आईफोन लेके घूम रहे हो और गरीब बोल रहे हैं।
ચાય પાણી
અજ્જુભાઈ.
ના.
શું કરો હજુ ભાઈ, શું કરો તમે?
એક ચાલી ગયા હવે.
અલા તેલ વાળો થઈ ગયો.
જય માતાજી, જય રામાપીર. તો આજે હું જઈ રહ્યો પારપડા રામાપીરના મંદિરે, કેમ કે અજ્જુભાઈ આયા છે. આપણે અજ્જુભાઈ જઈ રહ્યા છે મહીસાગરથી રણુજા સાયકલ લઈને. તો અત્યારે રોકાણા પારપડા રામાપીરના મંદિરે. તો અમે પણ જઈ રહ્યા અજ્જુભાઈને મળવા માટે. જો ગાઈસ અહીંયા, અને તો જઈએ થોડી વારમાં અજ્જુભાઈને મળીએ, તો વિડીયો બન્યા રહેજો. તો ગાઈસ અજ્જુભાઈ દેખે, ચાલો મેં તમને બતાવી દઉં. જો એ પેલા ઘણો જાય રાજુભાઈ ને એમના મિત્ર બંને. તો હવે પારપડા મંદિરે જવાના, તો ચાલો મળીએ. જો ગાઈસ ફાઇનલી આ રહ્યું રામાપીરનું મંદિર ને અજુભાઈ ત્યાં રહ્યા. આપણે જઈએ હવે. તો જો ગાઈસ આપણને વિનોદભાઈ મળી ગયા છે. વિનોદભાઈ બેઠા છે. વિનોદભાઈ કેમ છો તમે?
બસ મજામાં.
બસ મજામાં. જો જય બાબારી.
તમને બધાને જય બાબારી.
અને જો ગાઈસ આપણે આ અજ્જુભાઈ બ્લોગર શાંતિથી કેવી ઊંઘ કરી
આરામ પર બેઠા.
આરામ ઉપર બેઠા છે જો. અને આ રહ્યું આપણા બાબાનું મંદિર પારપડા. જો તો કોઈ નહીં, અમે વિનોદભાઈ થોડી વાર વાતો કરીએ અને પછી અજ્જુભાઈ જાગે એટલે વિડીયો બનાવશું ને પછી ફેરથી ના તમને મળીએ થોડી વારમાં આગળ.
ગવર્મેન્ટ સહાય હાલતી હે.
હમ જો ગાઈસ મંદિર પાછળથી મંદિરનો વ્યૂ. અહીંયા તો આવે ને એટલે બીજના દિવસે તો અહીંયા ફૂલ ફૂલ ટ્રાફિક જોવા મળે છે. એ રામદેવ ભવન.
દેશી વોટર તમારા ફેરવી
જો ગાઈસ અહીંયા
એક ચાલી નો, એક ચાલી નો, એક ચાલી જાય અજ્જુભાઈ ને.
ના.
શું કરો હજુ શું કરો તમે?
એક ચાલી ગયા હવે.
અલા તેલ વાળો થઈ ગયો.
તે લડો થઈ ગયો વળો સામે એક આમ બ્લોગર.
થઈ ગયા, પાણીથી ધોવે. બહુ પૈસા એમ બધું લાગે મને.
अरे जो भाई पैसा बहुत है, पैसा बहुत है कि नहीं?
पैसा तो है ही नहीं, हम तो गरीब लोग हैं।
पैसा नहीं है इसलिए गरीब लोग है, देख सके गरीब है और आईफोन लेके घूम रहे हो और गरीब बोल रहे हैं।
चाय पानी पीते, चाय पानी पीते हैं, दिन निकालते हैं।
તો ગાઈસ આ રહી એમની આ રહી એમની સાયકલો.
મને એક સ્ટોરી
હવે તૈયાર થઈ ગયા છે દાંતીવાડા તરફ, દાંતીવાડાથી આગળ પાંથાવાડા સાહેબ. તો કઈ નહીં, મળીએ થોડી વારમાં આગળ તમને. ગાઈસ અજુભાઈ ને બધા તૈયારી કરી રહ્યા નીકળવાની. જો ગાઈસ વિનોદભાઈ, અજુભાઈ પાવર બેગ બધું લગાવીને અને એમની સાયકલો પણ રેડી કરી નાખી. આપણું બાબાનું મંદિર. અને હવે જો ગાઈસ અરવલ્લીથી રામદેવરા અને મહીસાગરથી રામદેવરા. તો હવે નીકળી રહ્યા. તો
તો મિત્રો ચલો હવે રજા લઈએ અહીંથી. બાકી તો આ ભાઈ અમને ફૂલ સેવા કરી છે.
તમારી યાત્રા સફળ થાય અને મંગળમય રહે એવી રામાપીરને પ્રાર્થના. તો જય રામાપીર.
જય રામાપીર.
તો ચલો કયું અમારે તો નહીં આવું, તમે પણ આવજો.
આવું છે તમારા મારી સાથે,
તમે તમે યાત્રા પૂરી કરીને આવો પછી આવીએ અમે તમારા ત્યાં મળવા માટે.
અમે હવે જતા રહીએ. ઓકે ચલો.
ચાલો
બાકી ચલો મિત્રો, જય બાબારી.
જય બાબારી.
જય બાબારી મુકેશભાઈ.
હા તો હા તો ફાઇનલી ગાઈસ નીકળી ગયા છે ને.
મળીએ બીજી વાર કોઈ વખત આવજો સો ટકા હો.
હવે અમે પણ અમે પણ જઈ રહ્યા ઘરે, રામાપીરનું મંદિર રહ્યું. તો કોઈ નહીં ગાઈસ, બ્લોગ જોવા માટે thank you અને મળીએ બીજા બ્લોગમાં. જય માતાજી, જય રામાપીર.